મહત્વનો મુદ્દો કે રોંગ સાઈડ વાહન નહીં ચલાવવું અને ઓવર સ્પીડિંગ નહીં કરવું. કે ઘણી વખત રોંગ સાઈડમાં ડિવાઈડરને અડીને ઓવરટેકિંગ લેનમાં ચલાવતા હોય છે, તો એ તો ખરેખર બહુ ગંભીર બાબત છે. એક બે સેકન્ડ નહીં થાય એક્સિડન્ટ થતા. અને રોંગ સાઈડમાં આ જે નેશનલ હાઈવે છે એના પર રોંગ સાઈડ વાહન, કોઈ પણ રોડ પર રોંગ સાઈડ વાહન ના ચલાવી શકાય. અગર તમારે અહીંયાથી ચાંચકવડ જવું છે તો એના માટે તમારે લેફ્ટ સાઈડનો ઉપયોગ કરવાનો છે રસ્તાનો. ત્યાંથી જઈને ઉના બાયપાસ પાસે જે અંડરપાસ છે ત્યાંથી પાસ થઈને પછી ચાચકવડ જવાનું છે. રોંગ સાઈડમાં કોઈ જવાનું નથી. તો આ વસ્તુની તમને સમજ કરી રહ્યા છે. હવે પછી જો આ પ્રકારનું કૃત્ય થશે તો એના માટે દંડની જોગવાઈ છે અને દંડ પણ કરવામાં આવશે. તો અમે પહેલાં જ, અમે નથી ઈચ્છતા કે તમને દંડ થાય, એટલે આજે સમજાઈ રહ્યા છે. ફરી વખત આ શરૂ રહેશે તો અમે દંડ પણ કરીશું. તો આટલી ગુજરાત પોલીસ તરફથી તમને લોકોને સલાહ છે. અત્યારે સલાહ આપી રહ્યા છે, પછી અમે કાયદાકીય કાર્યવાહી કરીશું.